ભરૂચ શહેર તથા જિલ્લામાં ચોમાસાની જમાવટ સાથે વૃક્ષો અને મકાનોના જોખમી ભાગ ધરાશાયી થવાનો સિલસિલો પણ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે ભરૂચ શહેરમાં વરસાદી માહોલ વચ્ચે કસક વિસ્તારમાં આવેલ અપ્સરા એપાર્ટમેન્ટની ગેલેરીનો ભાગ અચાનક ધરાશાયી થઈ તૂટી પડ્યો હતો. અપ્સરા એપાર્ટમેન્ટની ગેલેરીનો ભાગ ધરાશાયી થતાં તેનો કાટમાળ નીચે પડતા રિક્ષાનો કચ્ચરઘાણ વળી જતા ભારે નુકસાન થયું હતું. તો ત્યાં ઊભેલા સ્થાનિક પાંત્રીસ વર્ષીય અજીત રાણાને ઈજા પહોંચતા એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ભરૂચમાં ચોમાસાની જમાવટ સાથે બે દિવસમાં આ પ્રકારના ત્રણ બનાવો સામે આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે તંત્ર માત્ર નોટિસો આ પાઠવીને કામગીરી કર્યાનો સંતોષ માને છે, ત્યારે ખરા અર્થમાં કોઈ કામગીરી કરવામાં આવે તે અત્યંત જરૂરી બન્યું છે.
અહીંયા આગળ જે આ બિલ્ડિંગ પડી છે એમાં ઘણું નુકસાન થયું છે ને ઘણા લોકોને વાગેલું પણ છે. એક ભાઈને તો પગ જ આખો છૂટો પડી ગયો છે ને એક રિક્ષા પણ આખી દબાઈ ગઈ છે ને આ બિલ્ડિંગ ઘણા ટાઈમથી નમી ગયેલી છે. કબ્રસ્તાનની એક સાઈડ તો પૂરી નમી ગયેલી છે ને કઈ વખતે આ બેસી જાય એનું કંઈ નક્કી નથી.